દેવ ચેનલના ચાહક મિત્રો, આજે મારે Navratri વિશે થોડી આપને વાત કરવાની છે. સિંહ રાશિમાં જ્યારે સૂર્ય ચાલતો હોય છે ત્યારે એ સિંહ રાશિમાં સૂર્ય સ્વગ્રહી કહેવાય છે, કારણ કે સિંહનો અધિપતિ સૂર્ય છે. અને એટલે આ સમયે જો કોઈ પણ સાધના કરવામાં આવે તો એ સાધના તાત્કાલિક ફળીભૂત થાય છે, સહેલાઈથી ફળીભૂત થાય છે. અને એટલે સૂર્યને સૂર્ય આત્મા જગત સશ્ચ કહેલો છે, એટલે સૂર્ય જગતનો આત્મા છે. અને આપણે આપણા આત્માને આ સમયમાં ઈશ્વર સાથેનું મિલન કરાવવાનું હોય છે. અને એટલે નવરાત્રિનો આ સમય અતિ શુભ માનવામાં આવે છે. અને આ સમયમાં શક્તિ ઉપાસના જાજી કરવામાં આવે છે, વધારે વધારે કરવામાં આવે છે, કારણ કે સૂર્ય છે એ શક્તિનું પણ પ્રતીક છે. આપણામાં શક્તિ, સૂર્યની ઉર્જા આપણા શરીરમાં સદાકાળ આવતી જ હોય છે, પણ એમાં વિશેષ આ સમયમાં જો એની સાધના કરવામાં આવે, શક્તિની ઉપાસના કરવામાં આવે, તેનાથી વધારે વધારે ફાયદો થાય છે. અને આ પ્રક્રિયામાં સૌથી પહેલાં આપણા સાત ચક્રો, આપણા માણસના શરીરમાં સાત ચક્રો હોય છે. મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધિ, આજ્ઞા અને સહસ્ત્રાર. આ સાતે સાત ચક્રો વિશે આપને ઘણી જગ્યાઓએ જાણવા મળતું હશે. આ સાતે સાત ચક્રો છે, એ સાતે સાત ચક્રો માણસના શરીરમાં આવેલા છે. એનો અર્થ એવો છે કે એ માણસના શરીરને ખોલવાથી એમાં દેખાતા જ નથી, કારણ કે એ સૂક્ષ્મ રીતે રહેલા હોય છે. અને એ સાતે સાત ચક્રો છે એ માણસના પાંચ શરીરો છે એને કંટ્રોલ કરે છે. આપણા શરીરના તમામ અવયવોની ઉર્જા જો કોઈ હોય તો એ સાત ચક્રો, એ કરોડરજ્જુની સાથે, એમ જ કહી શકાય સાયમલ્ટેનસ કરોડરજ્જુની સાથે એ સાતે સાત ચક્રો ને આવરી લેવામાં આવેલા હોય છે. અને એટલે આપણા શરીરના તમામ અવયવો જે કાર્ય કરે છે એ તમામ કાર્યોને મળતી ઉર્જા આ સાતે સાત ચક્રોમાંથી આવે છે અને એનું કંટ્રોલ આપણું મગજ કરે છે. બરાબર છે? અને એટલે શક્તિ સાધના, અને ખરેખર તો આ વસ્તુ કેવી થઈ કે ઈશ્વરનું સાથે આત્માનું મિલન અથવા ઈશ્વરની સાથે આત્માનો રાસ.
આ વાતને કૃષ્ણ પરમાત્મા સાથે પણ જોડી દેવામાં આવે છે અને ગોપી ભાવથી માણસો પોતે ઈશ્વર સાથે જોડાવાની આ સમયમાં કોશિશ કરતા જ હોય છે, બરાબર? એટલે ખરેખર આ સાધના કરવા જેવી હોય છે અને ખરેખર દરેકે બીજું કંઈ નહીં તો પોતાના કુળદેવીની ઉપાસના આ સમયમાં જો કરે તો એના તમામ પ્રોબ્લેમો અને તકલીફો સોલ્વ થઈ જાય. હવે હું એક પ્રયોગ આપને કહું છું, એ પ્રયોગ જરા આપ સાંભળી લેશો. આપના પગમાં કે શરીરમાં જે દુખાવા થતા હોય તે દુખાવા દૂર કરવા માટે ફક્ત એ આ નાનો પ્રયોગ છે. દૂધમાં બે એલચી, થોડું દૂધ લેવાનું, એમાં એક ગ્લાસ દૂધ લેવાનું, એમાં બે એલચી, બે લવિંગ, અડધી ચમચી હળદર નાખવાની અને તજના બે ટુકડા નાખવાના. એને ઉકાળવાનો, બરોબર ઉકળી જાય એટલે એને પી જવાનો છે. ઠંડુ પડે એટલે પી જવાનો છે. આ રીતે દરરોજ સવારના નરણે કોઠે જો આ પ્રયોગ કરવામાં આવે, અઠવાડિયામાં 3 દિવસ જો આ પ્રયોગ કરવામાં આવે તો ધીમે ધીમે 2-3 મહિના સુધીમાં શરીરનો તમામ દુખાવામાંથી આપને રાહત મળી જશે. દેવ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. Have a nice time.